શું તમારા પણ ટ્રેડિંગમાં લોસ થઈ રહ્યા છે? શું તમે પણ ફોરેક્સ ટ્રેડિંગ કરો છો પરંતુ તમારું પ્રોફિટ થતું નથી? કેટલીક વાર પ્રોફિટ થાય છે પરંતુ એ લોસમાં કન્વર્ટ થઈ જાય છે. તમે પણ એક પ્રોફિટેબલ સ્ટ્રેટર્જી શોધી રહ્યા છો. શું તમને કારણ જાણવું છે કે કેમ તમને ટ્રેડિંગમાં પ્રોફિટ થતું નથી? તો આજનો વીડિયો તમારા માટે જ છે. થી પ્રોફિટ કરવું કેમ મુશ્કેલ બને છે એના વિશે વાત કરવાના છે કે ટ્રેડિંગમાં પ્રોફિટ કરવું કેમ મુશ્કેલ છે, તો એના વિશે થોડી વાત કરવાના છે. સ્પેશિયલી આપણે ફોરેક્સને ટ્રેડ કરતા છે તો જે ફોરેક્સ ટ્રેડિંગ છે એમાંથી પ્રોફિટ કરવું કન્સિસ્ટન્ટલી કેમ મુશ્કેલ છે એના વિશે આપણે વાત કરવાના છે. કોઈપણ ટાઈમ વેસ્ટ વગર આજના વિડીયોને સ્ટાર્ટ કરીએ. ફોરેક્સ ટ્રેડિંગમાં કન્સિસ્ટન્ટ પ્રોફિટ કરવું મુશ્કેલ છે કારણ કે માર્કેટ પણ માર્કેટ પર મોટા ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન, બેંક, હેજ ફંડનો કંટ્રોલ હોય છે, જે પ્રાઇસ મૂવમેન્ટને ઘણી વખત અનપ્રિડિક્ટેબલ બનાવી દે છે. હવે આમાં થોડું ડિટેલ્ડમાં વાત કરીએ. આપણે રિટેલ ટ્રેડર છીએ એન્ડ આપણે એકની લોટ, બેની લોટ, પાંચની લોટ, દસની લોટ, ઇવન સોની લોટથી પણ માર્કેટને કંટ્રોલ કરી શકતા નથી, માર્કેટને ઉપર કે નીચે લઈ જઈ શકતા નથી. પરંતુ જે મોટી મોટી બેંક છે, હેજ ફંડ છે, એવો પાસે ખૂબ જ મોટું મોટું ફંડ હોય છે, એવો ધારે એ દિશામાં માર્કેટને લઈ જઈ શકે છે. પરંતુ આપણને એ વસ્તુનો ખ્યાલ આવી શકતો નથી. કેમ? કારણ કે એવો માર્કેટને કઈ ડાયરેક્શનમાં લઈ જવાના છે એ જાણવું ખૂબ જ મુશ્કેલ છે. હવે તમને પ્રશ્ન થશે કે એ જાણવું કેમ મુશ્કેલ છે? કારણ કે એવો જ્યારે માર્કેટમાં એન્ટર થાય છે ત્યારે મોસ્ટ ઓફ the time એવો જેઓ રિટેલ લોકો છે, નાના નાના ટ્રેડર છે, એઓને ફસાવે છે ઓપોઝિટ ડિરેક્શનમાં એન્ડ પછી પોતાના એકચ્યુઅલ મૂવ બતાવે છે. મોટી મોટી બેંક છે એ માર્કેટને નીચેની ડિરેક્શનમાં લઈ જવાની છે, તો એ સૌ સૌપ્રથમ શું કરશે? જો તમે સેલ્સ સેલનો કોઈ પણ ટ્રેડ લીધો હોય તો તમને એમાંથી કાઢી નાખશે માર્કેટને ઓપોઝિટ ડિરેક્શનમાં મૂવ કરાવીને, એન્ડ પછી એને લઈ જશે. આ બેંક એન્ડ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન રિટેલને પ્રોફિટ ન થાય એના માટે આમાંથી પ્રોફિટ કાઢવા માટે તમારી પાસે પહેલાં તો એક્સપિરિયન્સ હોવો જોઈએ એન્ડ એક્સપિરિયન્સની સાથે સાથે તમારી પાસે રિસ્ક મેનેજમેન્ટ એન્ડ બીજી કેટલીક સ્કિલ છે જે આપણે આગળ વિડીયોમાં વાત કરવાના છે કે શાના વડે તમે ઇઝીલી માર્કેટમાંથી પ્રોફિટ કાઢી શકો. ઇઝી તો નથી, પરંતુ એક અપ્રોચ છે કે જેની મદદથી તમે સ્ટેપ બાય સ્ટેપ એને ફોલો કરો તો તમે પ્રોફિટ કરી શકો છો. તો એના વિશે આપણે આગળ વિડીયોમાં વાત કરીશું. આગળ વધીએ તો global news, economic data, interest rate changes જેવી ન્યૂઝ પર ફોરેક્સ માર્કેટ તરત રિએક્ટ કરે છે, એટલે રિટેલ ટ્રેડર માટે ડિરેક્શન પ્રિડિક્ટ કરવું મુશ્કેલ બની જાય છે. હવે તમને તમે આ અઠવાડિયાનું ઇકોનોમિક કેલેન્ડર જોયેલું હશે ફોરેક્સ ફેક્ટરીમાં. જો તમે ફોરેક્સ ફેક્ટરીવાળો વીડિયો નહીં જોયું હોય તો હું આઈ બટનમાં લિંક આપી દઈશ, તમે ત્યાંથી એ વીડિયો જોઈ શકો છો. તો ગો જ્યારે ગ્લોબલ ન્યૂઝ રિલીઝ થવાની હોય, કોઈપણ હાઈ ઇમ્પેક્ટ ન્યૂઝ રિલીઝ થવાની હોય, તો તમને તમે માર્કેટને જોયું હશે કે માર્કેટ કન્સોલિડેશન, માર્કેટમાંથી મોમેન્ટમ જતું રહેતું હોય છે. માર્કેટ વોલ્યુમ વગર ટ્રેડ કરે છે એન્ડ કન્સોલિડેટ કરે છે, એન્ડ આના લીધે જે રિટેલ ટ્રેડર છે એ લોકોનું નુકસાન થાય છે. આવી ન્યૂઝ આવવા પહેલાં માર્કેટ કન્સોલિડેટ કરે છે. કેમ? કારણ કે જેવી ન્યૂઝ આવે એની સાથે માર્કેટ ખૂબ જ મોટા મોમેન્ટમથી કોઈ ડિરેક્શનમાં મૂવ કરે છે. તો એન્ડ જ્યારે આવી મોટી મોટી ન્યૂઝ રિલીઝ થાય છે ત્યારે ઘણા લોકો પોતાના પૈસા ગુમાવે છે, કારણ કે મોટા મોટા મોમેન્ટમમાં મોટા મોટા સ્લીપેજ આવે છે. માર્કેટમાં આટલા મોટા મોટા મૂવ આવે છે કે નાના નાના કેપિટલવાળા ટ્રેડર આમ જ લિક્વિડેટ થઈ જાય છે. માટે જે ન્યૂઝને ટ્રેડ કરે છે, એકચ્યુઅલીમાં એ લોકો તો ગેમ્બલર છે, એટલે ન્યૂઝને તો ટ્રેડ ન કરવું જોઈએ, પરંતુ લોકોને ખબર હોવા છતાં લોકો આ બધી ભૂલો કરે છે એન્ડ લોકોને લોસ થાય છે. હવે આગળ વાત કરીએ, ઘણા ટ્રેડર્સ સ્ટ્રેટર્જીના કારણે નહીં પરંતુ ઇમોશન્સના કારણે ફેલ થાય છે. પહેલી વાત તો એ કે કેટલાક લોકો જે ટ્રેડ કરે છે એવો કોઈ પણ સ્ટ્રેટર્જી વગર ટ્રેડ કરે છે, એવો લોકો પાસે કોઈ પ્રોપર સ્ટ્રેટર્જી હોતી જ નથી એન્ડ એના કારણે ફેલ થાય છે. એન્ડ જેઓ પાસે સ્ટ્રેટર્જી હોય છે એઓ કેટલીક ઇમોશનલ મિસ્ટેક કરે છે, જેમ કે ઓવર ટ્રેડિંગ કરે છે, ઓવર લિવરેજિંગ કરે છે. ડર, આગળ વાત કરીએ તો જેમ કે fear, greed, impatient, revenge trading, poor risk management, જેમ કે એક ટ્રેડમાં વધારે રિસ્ક લેવું અથવા સ્ટોપ લોસ અવોઇડ કરવું, ખરાબ એનાલિસિસ કરતાં પણ ઝડપથી અકાઉન્ટ ડિસ્ટ્રોય કરી નાખે છે. કેટલાક લોકો પાસે સ્ટ્રેટર્જી હોય છે પરંતુ એ લોકોના અંદર ડર હોય છે, એ લોકોના અંદર લાલચ હોય છે, એવો ડરના કારણે પોતાનો સ્ટોપ લોસ લઈ શકતા નથી અથવા તો ટાર્ગેટ આવી જાય તો બી ગ્રીડના કારણે પોતાનો ટ્રેડ હોલ્ડ કરી રાખે છે. ઇમ્પેશન્ટ એટલે કે એ લોકો પ્રોપર સેટઅપ બનવાની રાહ જોતા નથી એન્ડ ગમે ત્યારે ટ્રેડ લે છે. એન્ડ રિવેન્જ ટ્રેડિંગ, લોસ થયા લોસ થઈ ગયા બાદ મોટી મોટી લોટ સાઇઝથી એન્ટર થવું. પૂર રિસ્ક મેનેજમેન્ટ મતલબ કે જ્યારે તમારો લોસ નાનો હોય ત્યારે એને કટ કરવાની જગ્યાએ એને હોલ્ડ કરી રાખવું. કોઈ પણ રિટેલ ટ્રેડરને ટ્રેડિંગમાંથી પ્રોફિટ કાઢવા માટે મુશ્કેલી ઊભી કરે છે. એન્ડ ખરાબ એનાલિસિસ, તમે ટ્રેડને હોલ્ડ કરી રાખો એન્ડ તમે એ લોસને હોલ્ડ કરી રાખો તો એ તમારે અકાઉન્ટને જલ્દી ખાલી કરી નાખશે. આ વસ્તુ એક તમને ક્યારે પણ તમારો મોટો લોસ થવો ન જોઈએ. નાનો લોસ થશે ચાલશે, નાનું પ્રોફિટ થશે ચાલશે, મોટો મોટું પ્રોફિટ થશે ચાલશે, પરંતુ મોટો લોસ ક્યારેય તમને એક પ્રોફિટેબલ ટ્રેડર બનાવશે નહીં. હવે આગળ વાત કરીએ તો ઘણા ટ્રેડર્સ માત્ર એન્ટ્રી પર ફોકસ કરે છે અને ભૂલી જાય છે કે discipline, psycholo psychology and market condition પ્રમાણે અડેપ્ટ થવું અડેપ્ટ થવું લોંગ ટર્મ સક્સેસ માટે સૌથી મહત્ત્વપૂર્ણ છે.
કેટલાક લોકો પાસે સ્ટ્રેટર્જી હોય છે, માર્કેટમાં એન્ટર થયા કરે છે, પરંતુ જેના લીધે તમને એકચ્યુઅલમાં માર્કેટમાંથી પ્રોફિટ થાય છે એ છે તમારું ડિસિપ્લિન, તમારી સાયકોલોજી એન્ડ માર્કેટ કન્ડિશન કેવું છે, માર્કેટ કન્સોલિડેટ કરતું છે, ટ્રેન્ડિંગ છે, વોલેટાઇલ છે કે કયા પ્રકારનું છે. એન્ડ જે પ્રકારનું માર્કેટ હોય એના પ્રમાણે તમારે અડેપ્ટ થવું પડશે, તો જ તમે માર્કેટમાંથી પ્રોફિટ કાઢી શકશો. એન્ડ જો તમે અડેપ્ટ નહીં કરશો તો તમે ટૂંક સમયમાં તો પ્રોફિટ કાઢશો, પણ લોંગ ટર્મમાં તમને ક્યારેય પ્રોફિટ ન થાય. સાયકોલોજી મેન્ડેટરી છે. તમારા સ્ટ્રેટર્જીના ઉપર જે વસ્તુ આવે છે એ છે તમારી સાયકોલોજી. જો તમારી સાયકોલોજી ખરાબ હશે તો તમે ડિસિપ્લિન રહી શકશો નહીં, એન્ડ ડિસિપ્લિન નહીં રહેશો તો તમે ગમે તેવા ટ્રેડ લેશો એન્ડ એના લીધે રિવેન્જ ટ્રેડિંગ, ઓવર ટ્રેડિંગના એક જાળમાં તમે ફસાઈ જશો એન્ડ તમે લોસ કર્યા કરશો. જે સ્ટ્રેટર્જી ટ્રેન્ડિંગ માર્કેટમાં કામ કરે છે એ રેન્જિંગ માર્કેટમાં ઘણી વખત ફેલ થાય છે. બહુ ઘણી સ્ટ્રેટર્જી છે, ઘણા ઇન્ડિકેટર છે, ઈએમએ છે, મૂવિંગ એવરેજીસ છે, પ્રાઇઝ એક્શન છે, કે જે ટ્રેન્ડિંગ હોય તો જ આપણી સ્ટ્રેટર્જી એમાં કામ કરે. ફિબોનાચી છે, એ બધું એ ટ્રેન્ડિંગ માર્કેટમાં જ કામ કરે છે. જ્યારે માર્કેટ રેન્જ કરવા લાગે છે ત્યારે એ આપણને લોસ આપવા લાગે છે. માટે તમારે તમને એ વસ્તુનું નોલેજ હોવું અત્યંત જરૂરી છે કે અત્યારે માર્કેટ કન્ડિશન કયા પ્રકારની છે, અત્યારે ટ્રેન્ડિંગ છે કે રેન્જિંગ છે. જો રેન્જિંગ હોય તો તમારે માર્કેટ એ રેન્જમાંથી કોઈ એક ડાયરેક્શનમાં ન જાય ત્યાં સુધી વેઇટ કરવું પડશે, તો જ તમે એક સફળ ટ્રેડર બની શકશો. બાકી ટ્રેડરને સતત લર્ન કરવું, ટેસ્ટ કરવું, માર્કેટ પ્રમાણે એડજસ્ટ થવું જરૂરી બને છે. તમને તમારી જાતને હંમેશા યાદ અપાવવું પડશે કે માર્કેટમાંથી કોઈ ક્યારેય સો ટકા પ્રોફિટ કાઢી શકતું નથી. માર્કેટમાં લોસ તો અવોઇડ કરી શકાતા જ નથી. માટે હંમેશા આ વસ્તુનું ધ્યાન રાખવું કે કોઈપણ સ્ટ્રેટર્જી છે એ આપણને સો ટકા પ્રોફિટ નથી આપવાની. એ સ્ટ્રેટર્જીનો એક એવો સમય આવશે કે માર્કેટ કન્ડિશન એવી બનશે કે આપણને લોસ તો આપશે જ. તો એ વખતે આપણે પેશન્સથી માર્કેટ કન્ડિશન સારી બને, ટ્રેન્ડિંગ બને ત્યાં સુધી માર્કેટમાંથી દૂર રહેવાનું. જો તમે આવી આવા માર્કેટમાં લાંબા સમય સુધી લોસ કરશો તો તમારી સાયકોલોજી પર ઇમ્પેક્ટ થશે, સાયકોલોજી પર ઇમ્પેક્ટ થશે, તેના કારણે ઓવર ટ્રેડિંગ, રિવેન્જ ટ્રેડિંગને આ બધું થશે એન્ડ એના કારણે તમારો લોસ થશે. જે લાસ્ટ છે એ સાથે સાથે જો ટ્રેડર પાસે સિમ્પલ એન્ડ સ્ટ્રક્ચર્ડ સિસ્ટમ હોય, જે ફોલો કરવું ઇઝી હોય, તો રિઝલ્ટ ઘણા ઇમ્પ્રૂવ થઈ શકે. તમે યુટ્યુબ પર જોશો તો ઘણા બધા લોકો સ્ટ્રેટર્જીના વિડીયો બનાવતા હોય છે. આપણી પણ સ્ટ્રેટર્જીના વિડીયો ઘણા આપણી ચેનલ પર છે. જ્યારે તમારી સ્ટ્રેટર્જી કોમ્પ્લિકેટેડ હોય, એમાં ઘણા બધા રૂલ્સ હોય, તો એને ફોલો કરવું ખૂબ જ મુશ્કેલ બને છે એન્ડ તમને ટ્રેડ પણ ખૂબ જ ઘણીવાર લાંબા સમયે મળે છે. પરંતુ જો તમારી પાસે સિમ્પલ રૂલવાળી સ્ટ્રેટર્જી હોય, જેને એક્ઝિક્યુટ કરવું પણ ખૂબ જ સહેલું હોય, તમે સરળતાથી પ્રોફિટ કાઢી શકો છો. માર્કેટમાં ઘણી બધી સ્ટ્રેટર્જી છે, ઘણી ઘણા બધા ઇન્ડિકેટર છે, એ બધી માર્કેટમાં કામ કરે છે, પરંતુ તમારું કામ છે એક સિમ્પલ સ્ટ્રેટર્જી સાથે સ્ટીક રહેવાનું, જે આપણી આ સિરીઝમાં આપણે કવર કરવાના છે, જેની મદદથી તમે માર્કેટમાંથી ઇઝીલી પ્રોફિટ કાઢી શકશો. ક્લિયર રૂલ બેઝ અપ્રોચ ઇમોશનને કંટ્રોલ કરે છે. જો તમને ખબર હોય કે માર્કેટમાં ક્યારે એન્ટર થવું છે, માર્કેટમાંથી ક્યારે નીકળવું છે, ક્યારે ટ્રેડ લેવા નથી, ઇમોશનલ મિસ્ટેક કરો છો એનાથી બહાર રાખે છે.
સ્ટ્રેટર્જીને ઓવર કોમ્પ્લિકેટેડ કરે છે, એના કારણે પણ પ્રોફિટ કાઢી શકતા નથી. તો આ જ હતો આજનો વીડિયો કે જેમાં મેં તમને કીધું કે કેવી રીતે લોકો ઘણી બધી મિસ્ટેક કરે છે જેના કારણે એઓ માર્કેટમાંથી પ્રોફિટ કાઢી શકતા નથી, સ્પેશિયલી ફોરેક્સ માર્કેટમાં. આવતીકાલેથી આપણે જે સિમ્પલ સ્ટ્રક્ચર સિસ્ટમ છે એની એના વિશે વાત કરવાના છે, તો જેનાથી તમને સમજાશે કે માર્કેટમાંથી પ્રોફિટ કાઢવું સહેલું છે, પરંતુ તમારે કોઈ એક સ્ટ્રેટર્જી, એક સિમ્પલ અપ્રોચ સાથે સ્ટીક રહેવું જરૂરી છે. એન્ડ જો તમારો મિત્ર માર્કેટમાં લોસ કરી રહ્યો હોય અથવા તો જેને આવું લાગતું હોય કે ટ્રેડિંગમાંથી પ્રોફિટ કાઢવો મુશ્કેલ છે, તો તેને આ વિડીયો શેર કરો. એન્ડ હવે જે સિરીઝમાં વિડીયો આવશે એ પણ એને શેર કરજો, જેથી એ પણ માર્કેટમાંથી પ્રોફિટ કાઢી શકશે. તો જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આજ હતો આજના વિડીયોમાં, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.